ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગોળના ચૂરમાના લાડુ બનાવવાના છે. તો તેના માટે આપણે ઘઉંનો જે આ રીતનો કરકરો લોટ મળે છે, જે તમને ઘંટીએ પણ મળી શકે અને તમે ઘરે પણ દળાવી શકો, તો એવો આપણે લોટ લેવાનો છે. તો આપણે 3 કપ લોટ લેવાના છે અહીં. તો લોટમાં હવે આપણે 3 કપ જે અડધો કપ, સોરી, અડધો કપ જેટલું તેલ રેડીશું. અને હવે સારી રીતે આપણે લોટને મસળીશું. તો લોટમાં આપણે તેલ થોડું મુઠ્ઠી પડતું મોવણ રેડવાનું છે. કહેવાય છે કે મુઠ્ઠી પડતું મોવણ રેડવાનું છે. તો લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે, મુઠ્ઠી પડે એવી રીતે. તો જોઈ શકો છો, લોટ આપણો એકદમ આ રીતે બાઇન્ડ થાય એવું આપણે મોવણ એડ કરવાનું છે. તો અહીં મેં અડધો કપ જેટલું મોવણ એડ કર્યું છે. તો હવે થોડું ગરમ પાણી હોય એવા હળવા ગરમ પાણીથી આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો જેમ જરૂર પડે એમ આપણે પાણી એડ કરતા જઈશું અને એને સારી રીતે મસળતા જઈશું. તો જોઈ શકો છો, આપણે આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે. તો અહીં 1 કપ ઉપર 2 ચમચી જેટલું પાણીનો ઉપયોગ થયો છે. તો હવે આપણે આમાંથી મુઠિયા વાળી લેવાના છે. તો મુઠિયા એકદમ સરસ ચપટા વાળવાના, જેથી કરીને એકદમ સારા ચડી જાય. તો આ રીતે આપણે મુઠિયા વાળીશું. તો સૌપ્રથમ આપણે એક લુવો લઈ અને મુઠ્ઠીની હેલ્પથી જ આપણે એને મુઠિયા વાળી દઈશું. તો આ રીતે આપણે મુઠિયા બનાવી લેવાના છે. તો બધા જ મુઠિયા થોડા નાના બનાવવાના, જેથી કરીને એકદમ સારી રીતે અંદરથી પણ પાકી જાય. તો બધા જ મુઠિયા આપણે આવી રીતે બનાવી લઈશું. તો આપણા મુઠિયા બધા જ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને તળીશું. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ધીરે રહીને એક એક મુઠ્ઠીઓ એડ કરી દઈશું. તો જેટલા મુઠિયા તેલમાં એડ થાય એટલા મુઠિયા આપણે એડ કરી દેવાના છે. અને મુઠિયાને એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે તળવાના છે અને ઉલટ પુલટ કરીને આપણે તળવાના છે, જેથી કરીને મુઠિયા અંદરથી પણ એકદમ સારા એવા ચડી જાય. તો જોઈ શકો છો, આપણા મુઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે. અને મુઠિયામાં આ રીતની જે ક્રેકર્સ આવે છે, મતલબ કે આપણા મુઠિયામાં મોવન બધું કમ્પ્લીટ છે અને એકદમ પરફેક્ટ મુઠિયા બન્યા છે. તો હવે આપણે મુઠિયાને કાઢી લઈશું. તો બધા જ મુઠિયા આપણે આવી રીતના ગોલ્ડન કલરના થોડા થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો મુઠિયાની એક બે આપણા મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર જારમાં લઈને દરદરા પીસી લઈશું. તો જેટલા મિક્સર જારમાં આવે એટલા આપણે લઈ લઈશું.
તો હવે આપણે આમાં જ એલચી પાવડર એડ કરી દઈશું, જેથી કરીને એકદમ સરસ એવો દરદરો એકદમ પાવડર થઈ જાય અને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધું જ મિક્સરને દળી લીધું છે. તો એકદમ આ રીતનો દરદરો પાવડર કરવાનો છે આપણે. તો મિક્સરે આપણું કામ ખૂબ જ આસાન કરી દીધું છે. પહેલાંના જમાનામાં લોકો ખાંડણીમાં વાટીને, ચાળીને એનો ઉપયોગ કરતા હતા, તો બહુ લેન્ધી પ્રોસેસ થતી હતી. હવે આપણે લાડુ બનાવવા હોય તો ઝટપટ બનાવી શકીએ છીએ. તો હવે આપણે ગોળનો પાયો કરીશું. તો અહીં મેં 1 કપ જેટલું ઘી લીધું છે અને ગાયનું ઘી લીધું છે. તો ગાયનું ઘી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે, મેલ્ટ થાય એટલે એમાં આપણે ગોળ એડ કરીશું. તો અહીં મેં 1 કપ ભરીને ગોળ લીધો છે અને ઘી પણ આપણું મેલ્ટ થઈ ગયું છે. તો ઘી પણ મેં આ કપ ભરીને જ 1 કપ ભરીને ઘી લીધું છે. તો 3 કપની સામે 1 કપ ગોળ અને 1 કપ ઘીનો ઉપયોગ થાય છે. જો તમારે વધારે ગોળ્યું ખાવું હોય તો તમે 2થી 3 ચમચી જેટલો વધારે ગોળનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે ગોળને સારી રીતે મેલ્ટ કરીશું. તો આપણે ગોળનો પાયો નથી કરવાનો, ખાલી ગોળમાં થોડું બબૂલા થાય થોડી થોડી, તો ગોળને આપણે કન્ટિન્યુ હલાવવાનો છે. તો બસ, આપણે ગોળને વધારે પડતો નથી શેકાવા દેવાનો. આ રીતના ગોળમાં જે બબૂલા આવે છે એ બબૂલા આવે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને આપણે જે પણ ડ્રાયફ્રૂટ લેવાના છે એ ડ્રાયફ્રૂટને આપણે એમાં એડ કરી દઈશું, જેથી કરીને એને તળવાની કે કોઈ અલગ જરૂર નથી, આપણે એમાં જ શેકાઈ જશે. તો સરસ પાયો, સરસ આપણો ગોળ થઈ ગયો છે. તો હવે આપણે એડ કરી દઈશું એને. તો આપણે ગોળને લાડવા જે મિશ્રણમાં છે ને લાડુનું એમાં એડ કરી દઈશું. તો બધું જ આપણે સારી રીતે એડ કરી દેવાનું છે અને ગરમ ગરમ મિશ્રણને આપણે ચમચાના મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને થોડું ઠંડુ પડે એટલે આપણે એને હાથથી મસળીને લાડુ વાળી લેવાના છે. તો આ રીતે આપણે ચૂરમાના લાડુ બનાવીશું તો લાડુ એકદમ સરસ રેડી થશે અને ટ્રેડિશનલ રીતે આપણા ચૂરમાના લાડુ તૈયાર થઈ જશે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મિશ્રણ થોડું ઠંડુ પડે ત્યાં સુધી તમે જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો, જેથી કરીને તમને આવી જ નવી નવી રેસીપી મારી ચેનલમાં જોવા મળે. તો મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે હાથથી એને મસળી લઈશું. તો હવે લાડુ તમને જે રીતે વાળવા હોય એ રીતે તમે વાળી શકો છો. તો તમે આ રીતે મોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો, આ રીતે મોદકના મોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમને જે રીતે ગમે એ રીતે તમે લાડુ બનાવી શકો છો અને તમને ના ગમે તો તમે હાથની મદદથી પણ એકદમ નાના નાના લાડુ વાળી શકો છો. તો આ રીતે તમે નાના નાના લાડુ પણ બનાવી શકો છો અને આનાથી મોટી સાઇઝ પણ તમે બનાવી શકો છો. તો તમને જે રીતે ગમે એ રીતે તમે લાડુ બનાવી શકો છો. અને તો છે ને લાડુ બનાવવા એકદમ ઇઝી? તો તમે હવે એની પર ખસખસ પણ લગાવી શકો છો અને કાજુનો ટુકડો પણ લગાવી શકો છો. તો જોઈ શકો છો, ત્રણ શેપના મેં લાડુ બનાવ્યા છે. તો રાઉન્ડ શેપ, શેપવાળા અને મોદકના શેપમાં મેં લાડુ બનાવ્યા છે. તો આપણા લાડુ એકદમ સરસ રેડી છે ખાવા માટે. તો ગણપતિને ભોગ ધરવા માટે ગોળના ચૂરમાના લાડુ રેડી છે. તો તમે પણ મારી રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. Thank you.